રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? હાલો ભાઈ, તો ફાઇનલી આજે પાછો પહોંચી ગયો હું પાણાવારીએ. અને પાણાવારીએ જાજુ નથી, સાડા ત્રણક વીઘા જેવું હાંકવાનું છે. આ મોટા ભાગમાં ખાલી હેઠામેળ છે અને ઓલા બે કટકા આપણે હેઠલા. વચલી કટકી થોડીક મોટી છે, અઢીક વીઘા ઉપર ને એવી, અને હેઠલી કટકી વીઘાની આસપાસની હે. બસ જો એટલું જ હાંકવાનું છે. અને એમાં વચલી કટકીમાં બોયડી છે, હેઠલી કટકીમાં ઝીણા મોટું કોઈ ખડ હોય તો ભલે, બાકી વચલી કટકીમાં થોડીક બોયડી અને બાકી થોડીક ભોરીંગણી છે. અને ઉપલા ભાગમાં તેથી આપણે હાંકી ગયા હતા, એ મસ્ત બધું સુકાઈ ગયું છે. કાંટા તો થાય પણ હજી આમાં ખેડવાનું છે ને વિચારતા છે કે ડીશ મારવાનો. જોઈએ હવે આગળ પછી કેવો સમય રીએ એના ઉપર આધાર છે. હાલો હવે ખોટી નથી થવું, અહીંથી ચાલુ કરી દઉં. અહીંથી જો આ અડધો પટ્ટો જ છે વાં સુધી લેતો જાય ને એટલે આ હેઠા લેવાઈ જાય અને પછી ઓલા હેઠા મેળ એકાદી આયરું છે એ હાકી લઉં, પછી વૈયા જઈએ આપણે હેઠલી કટકીમાં. ચાલો દસ વાગવા જાય છે ને જો આપણી કટકીમાં અડધે પલ્લે મેં ટ્રેક્ટર ઊભું રાખ્યું છે. જો આમાં ભોરીંગણી છે તમને જોવા મળતી, આ ક્યાં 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 એક બોયડીનું ગુંડું છે. અને અહીંયા મને એક જોવા જડ્યો છે આપણે કોંગ્રેસિયાનો છોડ. આ સાલું કોંગ્રેસિયું ઉગીને ઊભું થાય ને તાતા આના બી ચાલુ થઈ જાય અને ફૂલ એટલે એના બીજ હોય. જો આ ફૂલડા દેખાય ને એની અંદર બીનો ઢગલો હોય, તો એ ઉપાડીને આપણે આખા ખેતરથી બહાર નાખી આવું. છતાંય જો અહીંયા ઢગલો થઈ ગયો છે બીનો, પણ કંઈ વાંધો નહીં, હવે ખરવાનું હતું એ તો ખરી ગયું. આને ઓલા છેલડામાં નાખી દઉં તો આપણી વાડીમાં પાછું આડું ના આવે. એકાદો છોડ આપણે હાલતા જતા હોય ને ધ્યાનમાં આવે ને આપણે કાઢી તો એનાથી ત્યાં લાંબો કંઈ ફરક ના પડે. પણ છતાંય આપણો ટૂંકમાં મન એવું થઈ જાય કે આને દીઠું તો કાઢી નાખીએ, એટલે એવું છે. હાલો જો આપણે પાણા વારીએ તો બસ ધારું ધારું જ છે. પાણીની તરસ લાગી હતી, દસ જેવો ટાઈમ થયો અને મસ્ત જો અહીંયા ચણિયા બોર બે દીઠા હે તો આપણે ખાઈ લઈએ.
જે લાલ ટબ્બા. હજી બોર બહુ આ વર્ષે જો કે આવ્યા જ નથી રાધું તે દી વિડીયમ કીધું એની વાયરે, પણ અમુક બોયડિયું બહુ આવ્યું છે અને અમુકમાં કંઈ નથી એમ. અને છે એ લગભગ બધા હજી કાચા હે, જો એરિયા. અને આવા બોર હોય ને એને બાર બગામણા કહીએ, કેમ કે કાચા હોય ને કલરના લાલ હોય એટલે કે આપણે બગાવી લઈએ, એને બાર બગામણા કહેતા હોય. અમારે ગામડામાં બસ એવી કંઈક મોજ છે. તો આપણે જો આ બીજી વચલી કટકીમાં છે ને અડધું હાંકી નાખ્યું ને પછી આ ઝીણકી કટકી રહે એક. આ તા વીઘા જેવી હે, વીઘો હોય કે ના હોય એટલી બસ કટોકટી. અને બાકી અમારે પાણાવારીમાં હે ને બોયડી જ થાય છે, જો આ રહી જોવું જોઈએ આ આપણી વાડીમાં હે. તો બોયડીને ધોકડ ક્યાં થાય ભાઈ? જમીન છે ને એકદમ જાડી કરાર ખોફ હોય ને ત્યાં થાય. કીડામારી કહેવાય આને. આ કીડામારીનો પણ એવો ફાયદો થાય છે, ગુમણું કે થયું હોય તો આને બારી અને આની રાખ એટલે આની વાની સળગાવીને જે નીકળે ને રાખ વાની આપણે જે કહેતા હોય એ ગુમણું રસી થયા હોય ને એમાં આપણે ચોપડી શકીએ. અને અહીંયા જો હજી એક ઓલો છોડવો રહી ગયો ને એ લઈ લઉં, બીજો છોડવો હોય જો આ કોંગ્રેસિયાનો બીજો છોડ. આવા ખાલી ગયણા ગાંઠા એક બે છોડવા થઈ ગયા ને પણ વાડીની આખી પથારી ફેરવી નાખવાના છે. કેમ કે આને તો માઈલે રોઈજે ને ટૂંકમાં ભાંગી ભૂહીને કર્યું ને નકર ઝાડવું જબરું હતું, વચમાંથી ભાંગલ છે, પાછું કોરલ છે આ ઝાડવું. અને આ કાદી આપણે ખરાબામાં અઢી ત્રણ વીઘા જેવી કાદી પડી છે. આપણે અહીંયા પહોંચાતું નથી ને તે પાડોશીને ભેહું ચારવા માટે આપણે દઈ દઈ છે. ઈ છે પાણાવારીના હેઠા હરિયા છે. અહીંનો ભૂકો એ કોક જ વરસ ઘેર લઈ જાય, નકર અહીંથી ને અહીંથી દઈ દઈ. એટલે સવારે આપણે દઈ દીધો તો ભૂકો. હાલો હવે વધારે વાતો ઝાપડા મારીશ ને તો મારે આમનામ બપોર થઈ જાય. આગળ પાણી પીધું ને તે વળી યાદ આવી ગયું, મેં કીધું આપણે દેખાડી જો આ બોયડી આવી થાય, પછી ભોરીંગણી આવી થાય. જમીન બહુ જ હારામાં હારી છે પણ થોડી હાંધારી છે, ઉપલો ભાગ વધારે હાંધારો છે, આમાં તો એટલું નથી. અને ટોટલ કંઈક દસક વીઘા જેવું છે. કાદી હોતું બાર વીઘા કે એમ કંઈક નંબર છે ટૂંકમાં, એ નંબરમાં જ છે પણ ખેડવાનું નથી. હાલો તો હું કરું ધીરે ધીરે કન્ટિન્યુ. હાલો હવે મળી ઘેરે જાય. આવી ગયા જો ઘરે, પાણીનો બોટલ લઈ ગયો હતો ને એ લઈ લઉં. નહીં ચા નહીં હીરામાં, આજે એમને આપણે પાણાવારીનું કામ પૂરું કર્યું. જો ભાઈ એક વાગી ગયો છે તો હવે બપોરાનો ટાઈમ થઈ ગયો. ડાયરેક્ટ હાલો હીરામણ ચા વગરના બપોરા. જરા ફોન ચાર્જિંગમાં રાખ દઉં. વાઇટ કા કે કઈ નહીં લઈ આવી. ચા કેમ ના પકડ્યો ભાઈ? દુખીના દારિયા છે ઈ કોઈ ભાવ ના પૂછે, કેમણે બહાર નીકળી જાય ને.
એને કહું કે ચા કેમ પીવા આવ્યો?
તો તમે કે બે કટક્યું છે તે હાલી એમાં.
હા, તે બે કટકી હતી પણ નતું હાલતું એટલે તો તેથી રાખીને આવ્યો. થયું, હાલો હવે ખાઈ લઈ ભાઈ.
હું કાં ઘડી હવે સાત અહીંયા રાખ્યો.
વારે ખેરે ફોન કરે કે હા ચા પી જાહો કે ચા જોહે કે આવતા રહો કે, અને આજ કઈ ભાવ ન કરતા.
એમ કે હે કે આવતો કારણ કે હારી ગઈ. પછી ભલે ને બાર વાગે આવે તો એમ કે આવી ગઈ.
હા, એ તો હાઈલે રાખે બીજું હું. હાલો ભાઈ, બપોરા કરવો એ આવી જાય. જો બુડાની મસ્ત ચીરું કરેલી તૈયાર છે. બીજું શું છે મેનુમાં?
ઓરો.
ઓરો રોટલો હે, જમાવટ છે ભાઈ સિવાય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચલે તમને કોબી બોલ.
હા, તો અમે અહીંથી લઈ લઈએ ને. સરસ. આવ રાજી આવ.
હા.
કેમ હે ભાઈ? થાકી ગયો? ચલાઈ ગયો? કેમ?
ચક્કર આવે, યુરિયા નાખવું પડે ને એટલું જોઈએ.
કેમાં નાખ્યું રાજમા? શું વાત છે ભાઈ, અમારે
એ કીધી હતી કે કઈ
દાંડવેથી ના નાખ્યું?
દાન વાર લાગી ગઈ. હા, એ નથી પડતું.
ના ના, એક ડબલું ચડાવી દે ને તો હા ઊભા ઊભા દાંડવામાં ફેલવું પડે.
પણ એની જરૂરિયાત ક્યાં છે? હાઈવે ઉપર તો જાય છે,
હાયર ઉપર જાય.
હાઈવે ઉપર જ જાય ને.
હાલો ભાઈ, હવાર હવારમાં ધવેડી નાખેલા રોટલા અને બધું આમ તો હવારનું જ કરેલું છે, કઈ તાજું છે નહીં. ખાઈ લે. કોબી સુધારી દી. રજિયા માવજત હારી ઉપાડી લાગે રાજમાની. ભાઈ અમારે રાજમા ઉપર ધામધૂમ છે બધી. ધાણા તો પારવા થઈ ગયા હતા, તમને બધાને ખબર છે. હવે અમારે રાજુભાઈ કહે કે આમાં માવજત થાય એટલી કરવી છે. રામભાઈ નો એક દી ફોન આવ્યો કે બે કરોડના રાજમા હે બે વીઘાના. સાચું?
રામભાઈ વાત કરો, કેમ થાય તો
રામભાઈ થોડી ખબર હોય કેમ થાય.
રામભાઈ
યોગી વાતો ને સાપોડા મારે.
નગરીમાં બેઠા ને બેઠા બેઠા વાતું આવડે રામભાઈ.
સાચી વાત છે. તો ભાઈ આપણે રાજમામાં રાજુભાઈ નાખે છે ઉરિયા, બેયની રાશિ એક જ છે. જોઈએ હવે શું થાય. આગળ ઉરિયા, પાછળ ફુવારાનું પાણી, એટલે ઉરિયા કોઈ પાંદ ઉપર અટકું હોય ને તો ઓગળી જાય, નકરતા પાનને બારી નાખે વધારે વાર રહી જાય તો. જમીન ભાઈ હાવ ફેલમાં ફેલ જમીન છે ને એમાં રાજમા હે. પછી તમે ક વખાણ ના કરજો, રાજમા નબળા હે અમારા. અહીંયા આપણે રીંગણીનો ક્યારો કર્યો પણ વધવાનું નામ નથી, ડાયરેક્ટ ફૂલ ચાલુ થઈ ગયા. જો લાગી ગયા બધા છોટા, એકે ફેલ નથી ગયું. અહીંયા આપણે હે દેશી ટમેટી ઝીણી, કયું ટમેટું કહેવાય ઓલું હાવ નાનકડું થાય ને એ ટમેટીના છોડવા હે. અમારા પાલભાઈના માસીભાઈ દીધા હે છ હાથ છોડવા. પોપૈયો હે પાકલ રાજીયા, પપૈયો હે પણ કઠણ હે, ખાએગા નહીં? चलो कोई बात नहीं, दो पपीते हैं, एक दो दिन और रहने देते हैं। અને આપણા કેસર આંબા હે અહીંયા બે, કેસર પણ આવીએ એટલે બાકી બહાર આવવાના હે. એક એક ડાયર આવીએ, જો એક ડાયર એવી નથી કે એમાં મોર નથી ફૂટતું, બધી ડાયરીમાં મોર ફૂટે જ છે, એક પણ ડાયર એવી નથી કે આમાં નહીં ફૂટશે. બીજો આમાં એમ હતું કે બહુ નહીં આવે, પણ સો ટકા આ આંબો પૂરેપૂરી ડાયરી આવી જાય. બાકી નવી કોયરી છે ને એનો ભરોસો નથી. અને આનો તો આ ડાયરખી ડાયરખી આવવાની, એક ડાયર એવી નથી નહીં આવે. ઓરજ કેસર બહુ આવી હવે. હમ એક ડાયર એવી એમાં જો આ ઝીણકો ઝાડવું છે ને તો એક ડાયર એવી નથી કે એમાં મોર નહીં આવે, બહુ આવી. અને કલમી બોર जिन जिन को खाने है वो आ जाना, अभी बीस पच्चीस दिन के बाद पकने शुरू हो जाएंगे। કમલેશભાઈ કહેતા હતા કેરિયું ખાવાનું, તો કમલેશભાઈ કેરિયું ને તો એમ માનો ને કે જેઠ મહિનો કાચો પોચો લઈ જાવો જોઈએ. ચૈતર વૈશાખ મહિનામાં કમલેશભાઈ કેરિયું પાકે, વૈશાખ જેઠની આસપાસ, તો આવી જાજો કેરિયું ખાવા હહે તો. કેમ કે આપણે પાણીનો પ્રશ્ન રહીએ ને એટલે આપણે કેરિયું નથી થતી. મોર આવે જો આવી રીતના આવે, પણ પાકવાનું નક્કી નહીં. લગભગ ખાટકિયું થાય ને નાની નાની એવી તાતા ખરી જાય. હું ચંપકિયો બે ઉપડ્યા. ચંપકિયાને મેં કિડનેપ કર્યો છે ને કે ચંપક અમારો હાથમાં રહેતો નથી. <laughs>
ભાગવાની સીતા મારી થોડીક જલાતીન વધારે.
ચલાથી વધારે સ્પીડ છે.
આમ ચંપલ પહેરીને ભાગવું હું જેલા હાલ રેસ લગાડી હું જ મોર થતો હતો.
હા, એવું હોય કાંઈ. અમારે ચંપક દુબરી છે, ધોડવામાં ફોરું છે, પણ જલાનું નક્કી નહીં. જલો આમ જોરું કહે ને ભાગી જાય ભાઈ. અંબે આવ્યા છે ને જરાક બળધુને નાખી દઈ ને થોડું થોડું તો એ ખાવા માંડે.
તો બાબા પાછળ એવા જાય બધું નાખી દે, પછી ક્યાં જાય બાબા એ જોતા જાય. આપણે બે આ બધું નામ અલગ કરી દઈ. ઉનું નામ ચંગુ, આનું નામ મંગુ. હા ભાઈ, અમે ને બળદનું નામ બદલાવી નાખ્યું. એક એક આનું નામ ચંગુ, આનું નામ મંગુ. હાલો જેમ
અડધું ધરાણા હે, ખાતા નથી, હું વાળી કરે ઘરે ગયા હોય.
ધરાય તો રહ્યા જ હોય ને.
હા, હાલો ભાઈ, આપણે બળધુને નાખી દીધું છે ને અમારે હે ને ચંપક ચાચા કીએ કે બાબા તમને ભૂખ લાગી ને કે મને ભૂખ લાગી. મેં કીધું કેમ થાય? કે મેં બપોરે ખાધું જ નથી ને મમ્મી રાયડું દેતા હતા, હાલ નકે પછી ખાવા નહીં દઉં, હાલ નકે પછી ખાવા નહીં દઉં.
હા,
પણ ચંપક જાય બાપ એમ ચંપક ચોઈટો તો ટીવીમાં નહીં.
પછી થોડુંક હે ને આ સૂરજ આડી આવીએ ને લાયકું નામ નીચે બંધ થયા રાખે.
હા હા હા, જીવ તારા ગીત ગાય છે લેલાડા.
લેલાડાના ગીત ગાવાનું મજા આવી ગઈ.
લેલાડામાં જીયનભાઈ ને ગીત ગાય, જીયનભાઈ વર રાજા માણારા.
એમ ગીત જ ગાતા હોય ભાઈ. આપડે કૂતરું આવ્યું હે.
ફરી એમ આવી ગઈ, એને ખબર નહીં હોય,
હા, એક વાર્તા કૂતરાને કૂતરાને તો
એને ખબર નહીં હોય કે આને બે બાજુ ડેલા હે ને ચાલા બંધ કરી દે હે નહીં.
હા,
અહીંયા તારી મી તો જો વ્યસ્ત હે હમણાં, કેટલા દી થયા પોયરી પોતાના જ કપડામાં.
અમારે હાથે કપડા બનાવો ને પપ્પા હાટુ.
હા જો જોઈ પણ સમજે તો થાય ને. અમારે હાટું કપડાં બનાવવાની કે બાબા હાટું?
ના આવડે.
હા શીખે, પણ પોતાનું જ શીખે, આપણું તો કઈ શીખે જ નહીં.
આપણે
તમારા તૈયાર જડે.
હા એ તો જડી તો જાય છે, ફિટિંગ ના થાય હરખું કપડું એટલે ના મેળાવે. અને ભાઈ કંકોત્રી તો જો આ શું કહેવાય કમૂરતામાં કેટલી આવી ગયું, બે ત્રણ કંકોત્રી આવી ગયું
જીવનભાઈ ગણેશ તો કાઢી લીધા.
એમ ને.
પછી કમાણમાં છે.
આપણે ભાઈ જો
હજી લગ્ન આવ્યા નથી, મોર કંકોત્રીમાંથી ચિત્રકડા નીકળી ગયા.
આ ચિત્રગણ નીકળી ગયા, ઓલી સોખીના કંકોત્રી એવી તો બે દી જ હતા કે એ જડી જઈ ગણેશ નીકળી ગયા,
છોકરાઓને શોખ થાય હું આવું કાઢ લે. જો આમાં વચમાં ગણપતિ બાપા હતા ને કાઢી લીધા. હા
જે ગણપતિ બાપા હતા આમાં ને બે હરખા જ લાગે.
હા
આપણે જ્યાં એને ખબર જ ન પડે જ્યાં ગણપતિ બાપા ચડતા ત્યાં ના ચડતા હોય.
હા, પણ કાઢી જ લીધે ક્યાં ખબર પડે.
આમ અહીંયા ફોટા નીકળે અડધા ને આમાં ગણપતિ બાપા ક્યાં ખબર નથી પડતી.
હા હા, જો અહીં પાનમાં હતા પણ એ કાઢી લીધા નહીં. પાંચ વાગી ગયા અને બે બે કલાક જવા દેવાનું હે. કાકા આવ્યા હતા તે અમે બરી બેહી રહ્યા હતા આગળ ઘેર. ફુવારાની લાઈન ફેરવી નાખી, બે કલાક હાલવા દેવાની છે મોટર, એટલે ઉરિયા ટૂંકમાં ઓગારવાનું છે. પાણી હમણાં જ કાઢ્યું હતું. બોલો કરી જાય પણ હજી ફુવારા. હમ હવે એક લાઈન આવશે ને આના પછી બાવી પચીસ વાર ભાઈ પ્રેશર કરે છે. ફુવારા કેટલા છે? બે ચાર છ આઠ દસ, દસ ફુવારા હે. હાલો વરી મારો ટાઈમ થઈ ગયો ભેંસ દોરાવવાનો બરકે હે. ઓલ ભેંસને ગોળીયું પડી હતી હવે કાલ આવે ટાણ. હમ પણ આપણું રસોડું જો અંધારા વાળું.
આ રસોડું કોઈ દેખાય?
હા, ઘણી વાર આવી. ભેહું દોવાઈ ગયું હે. ત્રણે ત્રણ નું દૂધ જો ઢાંકી ઢૂંઢીને રાખી દીધું.
રસોડાનું ઘરનું છે. કઢી કરી નાખો.
ઠીક હે. હા કરો કરો કઢું રોટલો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. તો હું લેસન કરું હું, જીયનભાઈ કે કે મારે હવે તો સીઆઈડી જો
ટીવી થી જતા નથી તમે.
પહેલી વાર આની સીઆઈડી જોયું, નકર કોઈ દી જોયા જ નહીં.
ભાઈ કરે છે લેસન જો ઘણી.
इसलिए हमको कुछ भी नहीं मालूम है। હાલો, જો આપણે કઢી કરવી તો લીલું લહણ આગતરું થોડુંક વાવલ હે ને અહીંયા જો નામી થઈ ગયું હોય ને તો કઢીમાં સારું લાગે. હાલો, જો આ પારીમાં બાન સોનલ સોંપી ગઈ હતી, તે એવડું એવડું થયું, પાછા તો ધાણા વધી ગયા ને એટલે થવા ન દે.
બની ગઈ તારી કઢી?
કઢી બની ગઈ, રગડા જઈએ બાજરા કા લોટ હે જ,
હા, બાજરાનો લોટ નાખી.
ચણાનો નથી. હા, આપણે બાજરાના લોટની જ ખાતા, હવે શેણાના લોટની ખાય.
હમ
બાપાને તો વિહેર કઢી જોતી.
હા, એને તો રૂંઢળી આવે તો પીવાનું જોઈએ હાલે.
હા, એ જો અટાણ થઈ ગઈ હોય ને તે વાટકો ભરીને ફરી એમ લઈ જતા.
હા, બે હજાર.
તેમાં લીલું લસણ છે ને ટમેટું તો છે નહીં, નકર ટમેટું, લીલું લસણ ને મરચાં ને કટકી.
હા, એ બધું નાખીને બનાવે, મસ્ત બની જાય. ભલે બનાવી હોય આઈટમ જોજે.
જોઈએ ને હવે ખાધા ઉપર ખબર પડે, હું જોયું.
હાલો મિત્રો, તો મસ્ત મજાનું નાહી ધોઈને થઈ ગયો ફ્રેશ, માતાજીના દર્શન કરીને નાનકડું એવું ટીલું તાણ લીધું છે ને હવે પાલભાઈ ત્યાંથી આપણે માંડવી લીધી હતી ને ખાવા માટે, વીસ નંબર માંડવી છે. કમલેશભાઈ પૂછતા હતા પાલભાઈ આગળ કેમ લીધી, તમારા ઘરે એટલી હે તોય? તો કમલેશભાઈ એમાં એવું છે, આપણે એકસો અઠ્ઠાવીસ છે ને બીટી બત્રી છે, એ કંઈ ખાધા જેવી ના હોય, ટૂંકમાં કડછી લાગે, ખાવાની મજા ના આવે. આ વીસ નંબર માંડવી છે, જે વીસ કહીએ ને એ તો ખાવામાં મીઠી હોય ને બહુ મજા આવે. એવા હાટું પાલભાઈ ત્યાંથી અમે ખાવા માટે લીધી છે. બાકી ચોપન નંબરની છે પણ એ પેટમાં દુખાડે, માંડવાની જાયતું છે ને એ બહુ ના ખવાય, એટલે આપણે પાલભાઈ આગળથી આ માંડવી લીધી હતી. મજાનું હવે વ્યારું કરવા છે ને વિડીયાનું કરી દેવાનું છે આપણે એન્ડ. તો ચાલો ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.